આખું જો, આખું ખાય છે જો.
હા.
આખું બધાને ન ખાવું હોય.
આખું ખાય તો શું થાય?
બધાને ન ખાવું હોય.
મારે ન ખાવું હોય.
તે હું તને દઈશ હો.
કઈ?
હમણાં દઈશ હો. જમીને પહેલા પછી દઈશ હો.
પણ એને રોટલી શાક નથી ખાવું, એને પાઉં ખાવું
મારે નથી જમવું.
તે મમ્મી આ
છે.
ના.
તો જોથી ભાઈ મમ્મી આ.
હું જોરથી બોલે.
મમ્મી
તું એને દે, તું જમી ખાવા દે.
શું જમીન ખાવા દઈશ?
તું દે, જમી ખાવા દે.
એને દહીં દીધું નથી. જો, એને આખું દહીં ખાવું છે, આખું દહીં ખાવું છે.
મારે દહીં ન ખાવું, મારે પાઉં ખાવું છે.
એને પાઉં ખાવું.
પાવ ન હોય.
એક વાર આખું.
આખું પાવ ન હતી.
તો જો રોવા માંડી.
હજી ખાવું એ.
પાવ ન દે, પાવ ન દે.
ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. આજે થોડીક એવી સરસ મજાની આપણી વાત એક નાની એવી લઈને આવ્યો છું, તો એ તમારી સાથે શેર કરી દઉં. તમે ઘણા બધા ઘણી જાણતા હશો અને ન જાણતા હોય તો જાણતા હોય તો એ જાણવા માટે, એમાં કંઈ ભૂલ હોય તો એ સુધારવા માટે સાંભળો, ન જાણતા હોય તો સવાલ જ નથી. તો વાત એવી છે કે એમ ન આવે છે. તો એક જણો કે ભલે ના આવતો, એક જણો કહે કે મને ફ્રેન્ચ આવડે, મને ઇંગ્લિશ આવડે, મને આવી અલગ અલગ ભાષાઓ આવડે. તો બીજો કહે કે તને સંસ્કૃત આવડે? તો કે ના, સંસ્કૃત ન આવડે. તો કે નકામું, કે ઉપર જઈશ ને દેવતાઓ બધા સંસ્કૃતમાં વાત કરતા હશે, તને કંઈ ખબર નહીં પડે, આ બધી ભાષા તો અહીંયા કામમાં આવશે. અને કે હું સ્વર્ગમાં જ જાઉં એવું હું નક્કી, કે હું નર્કમાં જાઉં તો? તો કે તો બીજી બધી ભાષા આવડે છે ને, ફ્રેન્ચ ને ઇંગ્લિશ ને, બસ એ બધું કામ હાલશે ત્યાં નર્કમાં. આ તો રમૂજ માટે હતું, પણ જે કામની વાત છે આના પછીથી શરૂઆત થાય છે કે મોટી મોટી યુનિવર્સિટી જે પ્રતિષ્ઠિત લઈ લ્યો, નાની નાની જેવી તેવી નહીં, ફોરેનની, તમે એમાં જેટલા બધા જે ભાઈ વિદ્યા બધી જે ભણાવાય છે એ મૂળ સંસ્કૃતની વિદ્યા છે.
પપ્પા, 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 તમે અહીંયા ગયા હતા?
ક્યાંક ને ક્યાંક સંસ્કૃતમાં બધું રહેલું છે. હા બોલો. હા, થોડુંક ડિસ્ટર્બન્સ આવશે પણ સંભાળી લેજો. ભૂગોળ છે, અર્થશાસ્ત્ર છે, બધી વસ્તુનું નિષ્ણાંત જે સારામાં સારું જ્ઞાન હોય ને એ બધું આપણા વેદોમાં રહેલું છે. પહેલાં તો વેદ આવ્યો ક્યાંથી? વેદ સ્વયં ભગવાનની વાણી છે.
ઓલું હે,
બ્રહ્માએ મૂકી દે તું ઊભો રે, એ મોબાઈલ છે એને બોલાય નહીં, તું મને પહેલાં બોલી લેવા દે.
આવું હે, આ ઓલું હે ને એમાં વાતું ઓલું હે, ઓલું
હા વાંચી લે. હા, એ શંકર ભગવાન છે.
સકર બકર.
હા, તો સ્વયં બ્રહ્માની વાણી છે જે પ્રજાપતિઓએ સાંભળી. અને ત્યારના આપણા પૂર્વજો ઋષિકુમારો ને એ બધા એટલા બુદ્ધિશાળી હતા ને કે એ વેદ ક્યાંય લખવો નહોતો પડ્યો, યાદ રહી જતો. યાદ રાખી રાખીને વંશ પરંપરાગત રીતે એ પોતાના પુત્રોને દેતા, એ રીતે આગળ વધતું. એટલે એ રીતે વેદ આપણા સુધી પહોંચ્યો. પછી અમુક સમય પછી એની લિપિ આવી એ સંસ્કૃતમાં, ને પછી સંસ્કૃત ભાષા સુધારીને સંસ્કૃતમાં લખાયો. પણ એમાંય તમે જુઓ તો પહેલાં એવી બધી ઘટનાઓ છે કે જ્યારે વિદેશી લોકોએ, વિદેશી સંસ્કૃતિવાળા લોકોએ આપણા ઉપર આક્રમણ કર્યું ને ત્યારે એ સમયના બ્રાહ્મણોએ જે વેદને યાદ રાખતા ને એને પોતાના દીકરા આપી દીધા કે લઈ જાઓ મારા દીકરા, આને ખબર છે વેદ આખો આ જાણે છે, એટલે એને તો પછી મારી જ નાખવાના હોય. અને છતાંય વેદના રક્ષણ માટે પોતે આટલું કામ કર્યું હતું, પોતાના દીકરા દઈ દીધા પણ વેદ ન આપ્યો. તો આવી બધી વાત છે. અને 9, આ એક આડી વાત છે, આડી નહીં પણ આની અંદરની જ છે કે 9નો એક આંકડો આવે કે 9 તમે કોઈ પણ સાથે ગુણો ને કે 9ને ગુણો ને એનો જે આવશે ને જવાબ એને એકબીજા સાથે ઉમેરશો ને એટલે 9 જ થશે. તમે જોઈ જુઓ, 9 એકુ 9 એટલે એ તો થાય 9 દુ 18, એટલે 8 ને 1 9, 9 તેરી 27, 7 ને 2 9, 9 ચોક 36, 3 ને 6 9. આવી રીતે 9ના પાડામાં એ 9ને પૂર્ણ માનવામાં આવે છે. એટલે જ કદાચ આપણે જે માળા હોય છે એમાં 108 પારા હોય છે, એની પાછળ પણ આવું જ કંઈક કારણ હોય છે. તો આ આવો સુખી કેમ રહેવું? આમ જોવા જાવ તો માણસ છે એ પહેલાં શિક્ષણ પાછળ દોડે, કંઈક શિક્ષણ મળી જાય એટલે પછી ધંધા પાછળ દોડે, ધંધા પછી અર્થ કમાય. કારણ તો એક જ ને કે અંતે સુખી થવું. ભલે આટલું બધું પૈસા ને બધું મેળવ્યા પછી સુખી થાય ન થાય એ અલગ વસ્તુ છે. થોડુંક સુખ કદાચ મળતું હોય દુઃખ સાથે મિશ્રિત, પણ આ વેદને એ બધું છે ને એ શાશ્વત સુખ તરફ તમને લઈ જાય. આ ધામનું સુખ ને મૃત્યુ પછીનું પણ સુખ. તો હવે આવડા મોટા વેદ બહુ વિશાળ છે, કંઈ નાના તો છે નહીં. હવે એનો સાર ઉપનિષદ ને એ બધું આવે ને એનો સાર મહાભારત ને ગીતા ને એ બધું લઈ લ્યો ને એ બધાનો સાર તમે કરો તો શિક્ષાપત્રી આવે. ભલે તમે સ્વામિનારાયણમાં માનો કે ના માનો, કાંઈ ન કરો, પણ શિક્ષાપત્રી ખાલી એક વાંચવી, બહુ નાનો ગ્રંથ છે. જેમ આપણે કેમ અત્યારે એમ કે પહેલાં મોટા વિડીયો આવતા ને પછી નાના ને હવે શોર્ટ્સ થઈ ગયા, એમ અત્યારના જમાના જનરેશનને શિક્ષાપત્રી એક નાનો એવો ગ્રંથ છે. ટૂંકમાં જ નિયમો દીધેલા છે. એમાંથી મોસ્ટ ઓફ જેટલા, એમ નથી કહેતો બધાય પાળી શકે એટલા પાળવા, પણ મોટા ભાગના પાળવાની ટ્રાય કરો ને તો બી જીવનમાં સુખ શાંતિ આવે ખરા. ભલે તમે સ્વામિનારાયણને ન માનો તો કાંઈ નહીં, પણ આટલા નિયમ પાળો ને ક્યાંક ને ક્યાંક તમને ફાયદો થાય.
હાલો ગાડી કરો.
તો મારે કહેવાનો મતલબ આ હતો, કહેવાનું તાત્પર્ય. ચાલો તો હવે આ છે, હવે આગળ વધશું. કહેવાનું તો ઘણું હતું, ઘણું રહી ગયું આમાં, પણ ચાલે હવે એટલે ચલાવી લ્યો ને. આ બાળક ઉઠી ગયું છે વચ્ચે વચ્ચે. શું સીવું તું ઉઠી કેમ ગયો?
હાલે.
ખુલ્લી હવામાં બેઠા છીએ, કેમ કાંઈ નહીં, કેમ વહેલો ઉઠી ગયો? હાલો તો હવે નીચે જઈને નાવા ધોવાનું કરશું. હે પછી
પછી બાકી દૂધ ખાઈ.
બ્રશ કરવાનું, પછી ફાંકી દૂધું ખાવાનું, પછી
પછી ના રહેવાનું.
હા પછી સ્કૂલે જવાનું. હું મૂકી જાઉં કે મમ્મી મૂકી જાય?
તમે.
હમ હાલો તો જલ્દી વેદુને ઉઠાડવી પડશે ને. વેદુને સાંજે શું થયું હતું? વેદુને શું થતું હતું?
હું.
ઓલી બસમાંથી આવી ત્યારે શું થયું હતું? સ્કૂલેથી આવી ત્યારે વેદુને સ્કૂલેથી આવી ત્યારે શું થયું હતું? થતું હતું?
જો બસ.
હં
જો બસ, આમ જો ઉઠી ગઈ હતી એને.
અરે પછી?
બસમાં ઉઠી ગઈ હતી, આખી ભરાઈ ગઈ હતી.
અરે તો પછી કોણે ધોયું?
બસમાં. અને પછી મમ્મીએ ભરી નાખ્યું.
એમ?
તો તું ડાયો ડાયો છો કે તોફાની? સાંજે કેમ રોતો તો? ઓલો ચીટીયો અડાડી દેતો તો મમ્મીને શું ખાવું તું? તું ખીજાતો તો ને કહેતો તો ને મમ્મીને શું ખાવું તું? હે?
પાવ ખાવી હતી.
ખવાય?
એ અત્યારે અત્યારે જ ખાવી.
હા, શિવું ન ખાય. તું હું કહેતો તો બેટા હા પાવ ન ખવાય, કેમ કહેતો તો? કહેતો બેટા હા પાવ ન ખવાય એમ કહેતો હતો ને મમ્મીને. આપણી નકલ કરતો હતો. પછી ચીટીયો લઈ આવ્યો હતો કા, ચીપિયાને ચીટીયો કે ચીટીયો ગરમ કરીને મમ્મીને અડાડવા જતો હતો કા. મમ્મી રોતી હતી ને તે પાવ ન દીધું એટલે. ચાલો તો આવી મસ્તી તો ચાલતી જ રહેશે, થોડી થોડી તમને તમારી સાથે પણ શેર કરતા રહેશું. એક સંગ્રહ રહે મારો પણ એટલા માટે, ને બાળકોને કદાચ મોટા થઈને એને જોવું હોય તો જોઈ શકે. બસ કચ્ચર ઘાણ વરી ગયો. અય શિવું, તું શું કરસ? હે,
આ બે કોઈ રાખજો આ બે ગોટા.
તું શું કરસ?
તો પેલા પૂછે પાઇપ જોઈને તમે રાખો. કપડા હુકવવાનું સ્ટેન્ડ ના. તો પાછું આ બધે જવું છે ને. આ બે ઓલો અને આ બે જાડો રાખ જો.
હા, કિંમતી હોય હો પાઇપ, તમ તારે ઘીરે રાખી દીજો, એ કે ઉપયોગમાં આવે સ્ટીલના.
શું કરવા છે
મમ્મી આવ કાપુ.
કરવા શું ઈ કયો ને એટલે હું રાખું.
બા વા કાપુ.
હા. આગળ મમ્મી ચડી.
કાપુ.
હા હા હા, જો ફોડ ફોડ, તે કાપી લીધું બટા, તું હવે રેવા દે.
એટલે ચંપલ
આ ગીઠી હોતે જોડાઈ જાય,
કાઢવી ને.
ગીઠી હોતે જોડાઈ જાય. તમ તાર માર લે, તમને ભડાસ કાઢવી હોય તો.
આમનો રે.
એ કપાઈ ગયેલું છે બટા, કપાઈ ગયેલા ને કાપમાં.
પેલા આગો તો ગયો બે દાદી દીકરો જો.
કેમ એલા, કેમ વેદુ સ્કૂલે ન ગઈ?
સ્કૂલમાં ગઈ.
હવે થઈ ગયું? પેટમાં હરખું થઈ ગયું કે મોબાઈલ જોવા રોકાણી? હે,
બાય તો હું કોઈ દી ન રોકાવ હોય.
એવું હોય ઠીક, તો સારું લે.
લેવા ગયા હતા.
ભારત માતાના કપડાં લેવા ગયા હતા કેમ?
મારું નવું બેગ ગળું વાળું બેગ. મારું ગળું, મારું નવું બેગ.
કાં શેમાં બનવું છે? વેશભૂષામાં.
મારે હે ને મારે ગળું વાળું બેગ.
વેદુની સ્કૂલમાં વેશભૂષા છે તો એમાં ભારત માતા બનવાના છે.
પપ્પા તમને એમ થાય 12 ધોરણમાં બનવાનું હોય એમ વેશભૂષામાં માતાજી થાય ને તમને.
તારે ગલુવાળું બેગ લઈ આવ્યો હે? હા, મેં કીધું 12 ધોરણ લગી બધાને બનાવતા છે. બોલાવે, જા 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 કામ.
12 ધોરણ સુધી ન હોય, 5 છઠ્ઠા ધોરણમાં ન બનાવે.
હા, પણ મમ્મી બોલાવે, જા પેલા. હાલ
હા
હાલ દવા પી લે. એ ગલું છે, એને રોજ લઈ જઈશ તું સ્કૂલે? પછી એમ કે મને ભૂખ લાગી છે તો એને ભાગ દઈશ તારો? હે, એ ગલું તાર ભેગો આવશે અને એમ કહેશે કે મને ભૂખ લાગી છે તો ભાગ દેવાનો કે નહીં દેવાનો? કે કોણ લઈ આવ્યું બેગ?
મમ્મી
તું ગયો તો ભેગો? મમ્મીને વેદુ બે.
હા હા, જો એને નથી અડાડવો. આ મમ્મી પાઉં ખાવું છે, પાઉં ખાવું છે કરતી હતી, એને અડાડ દેવાય ને.
મને પાવ દે ને હવે.
જો એને પાઉં જોઈશે,
હવે પાવ દ્યો.
પાઉં પાઉં જોઈશે.
હવે પાવ દ્યો મને.
હવે
ના, મને પાવ ખાવું છે.
છાન મુનો શું કેસ?
કાંઈ નથી કહેતા.
કાંઈક કીધું હો તે. ચાલો, તો સવારે જે વાત કરી એનું થોડું કન્ટિન્યુએશન કરી દઈએ કે પ્રભુ જ્યારે કૃષ્ણ રૂપે અવતર્યા, રામ રૂપે, સોરી, રામ રૂપે અવતર્યા ત્યારે પણ એને બધા ઋષિ મુનિઓ અને બ્રાહ્મણોનો બધાનો આદર કર્યો હતો અને એને પૂજ્ય માન્યા હતા બધા ઋષિઓને. બહુ બધા પ્રસંગો છે શાસ્ત્રોમાં. અને કૃષ્ણ રૂપે અવતર્યા ત્યારે પણ બધા એમના ગુરુ સાંદીપની હોય કે બીજા ઘણા બધા, બધાય ઋષિઓના લગભગ આદર જ કરતા. કાનુડો તો આમ તો નટખટ કહેવાય, છતાંય આ બાબતમાં તો એને બ્રાહ્મણોને ઋષિઓને હંમેશા આદર આપ્યું હતું. અને દુર્વાસા ઋષિ એક વખત આવ્યા, એનો પ્રસંગ એ જાણીતો છે કે રૂકમણીજીને કૃષ્ણ ભગવાન બે હળે જ હોતા અને પછી એના માટે એને જેમ કીધું એમ કર્યું ને થોડીક ચૂક રહી ગઈ, એને શ્રાપ દીધો દુર્વાસા ઋષિએ કે તમારી આ જમીન છે એ બધી ખારી પાટ થઈ જાય ને એ બધું, કારણ કે પૂછ્યા વગર બહુ તરસ લાગી હતી એટલે રૂકમણીજીને પાણી પીવું પડ્યું ને એવું બધું. એ પ્રસંગ છે, જાણીતો જ છે, બધાને ખ્યાલ હશે. છતાંય એના અપમાનને એ બધું શ્રાપને બધું ગ્રાહ્ય રાખ્યું, છતાંય એની પ્રત્યે કોઈ દી અભાવ ન રાખ્યો આવી રીતે. અને શ્રીજી મહારાજ છે તો એને પણ પોતાના જે બધા ગ્રંથો લખેલા છે એમાં બધે બધી જગ્યાએ ઋષિઓને મતલબ બ્રાહ્મણોને એને આદર આપવાનું જ કીધું છે, ક્યારેય દ્રોહ ન થાય એ પણ ધ્યાન રાખવાનું કીધું છે. માટે બ્રાહ્મણોને ભૂદેવ આપણે માનીએ, પૃથ્વી ભૂ પરના દેવ, એવી રીતે એને માન આપવું જરૂરી છે. એટલે એને ભલે તમે વધારે કંઈ એને મદદ ન કરી શકો તો કાંઈ નહીં, પણ એનું અપમાન ન થાય એનું તો ધ્યાન રાખવું જ, એટલીસ્ટ એ તો કરવું જ, બસ બધા કરતા જ હોય. બસ તો આ છે. અને હજી પણ અમુક અમુક જગ્યાએ, ઘણી જગ્યાએ આવા બ્રાહ્મણોને ભણાવવા માટે શાળાઓ, ગુરુકુળો અને એવી સંસ્થાઓ ચાલે છે, જેને આપણી સંસ્કૃતિ બચાવી રાખી છે અને સંસ્કૃતિનું જતન કરી રાખ્યું છે. તો એ બધાએ બહુ સારું કામ કરે છે. આ સમયમાં આ રીતે આપણી સંસ્કૃતિ જાળવીને સંસ્કૃત જાળવવું થોડું અઘરું છે, પણ આવી બધી જે સંસ્થાઓ ચલાવે છે એ બધાને ધન્યવાદ ઘણા ઘણા. બસ તો આજના માટે લગભગ આટલું જ રાખશું. હવે કંઈ બતાવવા લાયક હશે તો બતાવશું, નહીં તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. એક પતિએ પોતાની પત્નીને કીધું કે તારે અહીંયા કાન પાસે નાનો તિલ છે નહીં? એટલે પત્નીએ કીધું કે આપણી સગાઈનું નક્કી થયું ને ત્યારે એ તિલ હતો, સગાઈ થઈ પછી હતો, લગ્ન થઈ ગયા અને 2 વર્ષ થયા ને ત્યારે એ તિલ હતો, અત્યાર સુધીમાં તમને કોઈ દી એ નજરમાં નથી આવ્યો, હવે નજરમાં આવ્યો, એનો મતલબ કે તમને હવે પહેલાં જેવું હેત મારામાં રહ્યું નથી. હેત હોય તો એના થૂકમાંય અમૃત દેખાય, બાકી તો હેત વયું જાય એટલે નકરા દોષ જ એમાં દેખાય. આ વાસ્તવિકતા છે. રાધા કૃષ્ણની બહુ એક સરસ વાત. રાધાજીને કોઈએ પૂછ્યું કે તમે કૃષ્ણને આટલું બધું હેત શું કામ કરો છો? તો કે એ મને ગમે ને એવું બધુંય કરે છે ને એટલા માટે. તો વળી પાછો બીજો પ્રશ્ન પૂછ્યો એ કે એવું તો એ શું કરે છે કે જે તમને ગમે છે? તો કે એ જી કરે ને એ બધુંય મને ગમે છે. આવી ભાવના હોય ત્યારે હેત હોય ને. અત્યારના જમાનામાં આવું હેત ગોતવા જવું અઘરું છે. પણ ઠીક છે, બાજતા બાજતા રોડ ઉપર ન આવી જાય તો એટલું ઘણું છે.